નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વિડીયો લઈને આવ્યા છે પાટણની પ્રભુતા વિશે, જે પુસ્તક કનૈયાલાલ મુનશી દ્વારા લખાયેલું છે. મામાને મળવા જતાં ત્રિભુવન ગભરાયો. તેણે આખી જિંદગીભર તેને દુશ્મન ગણ્યો હતો. કોઈ દિવસ એક અક્ષર પણ તેની સાથે બોલ્યો ન હતો અને તેની ખ્યાતિ મોટા મોટા મુત્સદીને પણ ધ્રુજાવે એવી હતી. છતાં છોકરાનો નિશ્ચય દ્રઢ હતો. પોતાની મા પર ગુજારેલા જુલમની વાતથી તેનું હૃદય ઘવાયું હતું. જુલમગારોને યોગ્ય શિક્ષા કરવા તેનો હાથ તલસી રહ્યો હતો, પણ તેના બાપ કરતાં તેનામાં દુનિયાનું જ્ઞાન વધારે હતું. જાણી જોઈને પોતે બધી વાતથી અજાણ છે એમ તેણે મંડલેશ્વરને દેખાડ્યું હતું. પણ શામળ બારોટ તેમજ બીજા માણસો પાસેથી તેણે ઘણી વાતો સાંભળી હતી અને તેના પર પોતાના અભિપ્રાય બાંધ્યા હતા. અત્યારે પણ તેને ધનપાળ, મુંજાલ, હંસા, દેવપ્રસાદ, ત્રિભુવન ઉકળતા હૃદયને શાંત કર્યું. તેની ખાતરી હતી કે મુંજાલ જેવા મુત્સદી પાસે મિજાજ ખોવો તે તિરસ્કાર પાત્ર થવા જેવું હતું. જ્યારે તે મુંજાલના ગુમાસ્તા બેસતા હતા ત્યાં આવ્યો ત્યારે બધા ખળભળી ઉઠ્યા. ત્રિભુવનનું બાળપણ, મોઢા પરની ભવ્ય રેખાઓ, આંખોનું તેજ જોતા બધા વિચારમાં પડ્યા અને કોણ છે તે પૂછવા બેઠા. સાધારણ રીતે મુંજાલ કોઈને મળતો નહીં, પણ ત્રિભુવનને ના કહેવાની કોઈએ હિંમત કરી નહીં. આપનું નામ? ત્રિભુવનપાળ સોલંકી. માણસે ઊંચું જોયું, ચમક્યો, તેને ઓળખ્યો, ઊભા રહ્યો. મહારાજ, હું જોઈ આવું, વખત છે, મંત્રી કામમાં હોય. હા, કહેજો કે જ્યારે ફુરસદ મળે ત્યારે, ત્યાં સુધી હું અહીંયા છું. ગુમાસ્તો ગયો અને પરત પાછો આવ્યો. પધારો. ત્રિભુવન છાતીની ધબકારાને શાંત રાખવા મથતો હતો. તે અંદર ગયો. અંદર ગાદી પર રૂપાળો, તીક્ષ્ણ નજરનો એક માણસ બેઠો હતો. ત્રિભુવનને મોઢાનું રૂપ અને ભવ્યતા ભાળ્યા તરત તેને ઓળખ્યો. જરા ધ્રુજતે અવાજે પૂછ્યું, મામા, ઓળખો છો? મંત્રીના શાંત મોં પર છાયા બદલાઈ. પળ બે પળ ગભરાહટની ઉછળતા સ્નેહની છાયા પડી રહી. તેણે હાથ લંબાવ્યો. તેના હાથમાં અણદીઠો કંપ હતો. કોણ, હંસાનો ત્રિભુવન? જરાક અશાંત લાગતા સ્વરથી મંત્રીએ પૂછ્યું. ત્રિભુવન મામાને નમસ્કાર કરી ગાદી નીચે બેઠો. ઉપર બેસ ભાઈ, જોઉં આમ જો જોઉં તારું મોઢું, ઊંચો આવ ઊંચો. ત્રિભુવનને આશ્ચર્ય લાગ્યું કે આ સ્નેહભીનો ભાવવાળો પુરુષ તે તેનો ક્રૂર ગણાતો મામો છે. થોડી વાર સુધી કોઈ બોલ્યું નહીં. તને ઘણે વખતે મેં જોયો, પહેલી જ વખત નહીં. ત્રિભુવનના શબ્દોએ મંત્રીની બુદ્ધિ તેજ કરી. તેણે સ્વાસ્થ્ય મેળવ્યું. ત્રિભુવને જાણ્યું કે આવું કટાક્ષ ભર્યું વાક્ય બોલી તેણે ભૂલ કરી હતી. કેમ બા, કેમ આવ્યો છે? મંત્રીનો ઉમળકા ભર્યા અવાજ શાંત અને ભાવહીન થવા લાગ્યો. એક ભીખ માંગવા આવ્યો છું.
કેમ વાત શરૂ કરવી તે નહીં સૂઝવાથી ત્રિભુવને ઝંપલાવ્યું. ભીખ? મારી બહેનનો છોકરો મારા જીવતા ભીખ માંગે? જરાક હસતા મંત્રીએ કહ્યું. હા મામા, ભીખ કહો કે જે કહો તે, પણ મને એક વસ્તુ આપો. કરગરી પડતા ત્રિભુવન બોલ્યો. શી વસ્તુ? મારી જનેતા. બીજો કોઈ માણસ ચમક, પણ મુંજાલના મોઢા પર એક ક્ષણવાર આશ્ચર્યની વીજળી ચમકી અને અદીઠ થઈ. શું કહે છે? હું સાચું કહું છું. 17 વર્ષ સુધી મારું જીવન મને રસ વગરનું લાગતું હતું. આજે મેં જાણ્યું કે તે